નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની જજો મિત્રો. આજે તારીખ 18/4/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3322થી 5421 રૂપિયા સુધી, વરિયાળી 1400 રૂપિયાથી 8000 રૂપિયા સુધી, ઈસબગુલ 2250થી 3000 રૂપિયા સુધી, રાયડો 1100 રૂપિયાથી 1186 રૂપિયા સુધી, ધાણા 1200 રૂપિયાથી 1620 રૂપિયા સુધી, સુવા 1230થી 1400 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 3230 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.